મિત્રો, સાંજનો સમય હતો અને હું ઓફિસથી ઘરે આવી રહ્યો હતો ત્યારે જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. મેં જોયું કે નજીકમાં એક બંગલો હતો અને એ દેખાવમાં ઘણો આલીશાન હતો. હું એ બંગલાનો દરવાજા પાસે ઊભો રહી ગયો અને પછી વરસાદ ધીમે ધીમે વધારે પડવા લાગ્યો અને પછી મેં જોયું કે દરવાજો ખુલ્લો છે અને દરવાજો ખુલ્લો હતો. અને પછી હું એ બંગલાની અંદર ગયો અને હું ત્યારે એક મહિલાએ બાલ્કનીમાં મારી સામે જોયું અને મને કહ્યું, કોણ છો? તો મેં કહ્યું, બહાર વરસાદથી પડી રહ્યો હતો એટલે હું અંદર આવ્યો છું. જ્યારે વરસાદ બંધ થઈ જશે ત્યારે હું નીકળી જઈશ. મહિલાએ કહ્યું, કોઈ વાંધો નહીં, તમે ઉપર આવો. અને પછી હું વિચારવા લાગ્યો કે આ કેટલી સારી મહિલા છે જે મને ઉપરના માળે બોલાવે છે, નહીં તો આજકાલ કોઈ અજાણ્યા લોકોને ઘરમાં પ્રવેશ પણ નથી દેતું. અને તે પછી હું ઉપર ગયો. મહિલા સંપૂર્ણપણે ભીની હતી અને તેણે મને પૂછ્યું કે તમે ક્યાં જઈ રહ્યા હતા? તો મેં કહ્યું, હું ઓફિસથી ઘરે જઈ રહ્યો હતો અને વરસાદ જોરદાર શરૂ થઈ ગયો એટલે હું દરવાજા પાસે ઊભો હતો, પરંતુ વરસાદ વધારે પડવા લાગ્યો એટલે મારી ગેરંટી અંદર આવવું પડ્યું. અને હું એ સ્ત્રી જોઈ રહ્યો હતો તે ખૂબ જ સુંદર દેખાતી હતી. મેં ઘણી સ્ત્રીઓ જોઈ હતી પણ આ તો બધાની સાવ અલગ જ હતી. તેને મારી સાથે વાત કરવામાં તેને કોઈ સંકોચ પણ ન હતો. મેં કહ્યું, તમે આ ઘરમાં એકલા રહો છો? તો તેણે કહ્યું, તમે મારી સાથે કેમ કંઈ કરવા માગો છો? કે મેં કહ્યું, ના, તમે શું વાત કરો છો, હું ખૂબ જ સીધો છોકરો છું. તો તેણે કહ્યું, પહેલાં તો બધા છોકરાઓ આવું જ કહે છે. અને આ બધી સ્ત્રીઓ વાત સાંભળીને મને એવું લાગ્યું કે આને જાણે કોઈને છેતરી અને તેની સાથે દગો કર્યો હોય. અને પછી મેં તે મહિલાને કહ્યું, લાગે છે તમે કોઈએ તમને દગો કર્યો લાગે છે. અને પછી તે મારી નજીક આવવા લાગી અને તેણે કહ્યું, તમને આ બધી કેવી રીતે ખબર પડી? અને પછી તે બોલી કે મારી આંખોમાં શું લખ્યું છે. જ્યારે તે મારી પાસે આવી ત્યારે મને પણ ખૂબ જ સારું લાગ્યું અને મેં તેની આંખોમાં જોવાનું શરૂ કર્યું અને મેં કહ્યું, તમારી આંખોમાં હું દર્દને જોઈ શકું છું જે તમારા દિલની ખૂબ જ નજીકના વ્યક્તિએ આપેલું છે. અને પછી વાત કરતી વખતે તે મને બંને ભૂલી ગયા કે અમે બંને એકબીજાથી સાવ અજાણ્યા છીએ. ત્યારે પછી મહિલાએ કહ્યું કે મારે તમારું વધારે જરૂર કામ છે.
અને પછી તે મારા હાથ પકડીને મને તેના રૂમમાં લઈ ગઈ અને અંદર ગયા પછી તેણે દરવાજો બંધ કરી દીધો. મેં કહ્યું કે કેમ દરવાજો બંધ કરો છો? તો તે કહેવા લાગી, મને કહ્યું કે મને એ બધું કરવાનું મન થાય છે. તો મિત્રો, આ વાર્તા ખૂબ જ રોમાંચક બનવાની છે, અંત સુધી સાંભળજો. મિત્રો, હું દિલ્હીમાં રહેતો હતો અને અહીંયા એક કંપનીમાં કામ કરતો હતો. હું એ જ કોલોનીમાં રહેતો હતો. ત્યાં ઘણી સ્ત્રીઓ રહેતી હતી, એટલે કે ત્યાંની સ્ત્રીઓ ખૂબ જ સુંદર હતી. હું આ કોલોનીમાં ભાડે રહેતો હતો. હું સવારે 10 વાગે મારા કામ પર જતો અને સાંજે 5 વાગે પાછો આવતો. આમ જ એક દિવસ હું કામ પરથી પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં ભારે વરસાદ શરૂ થયો. નજીકમાં એક બંગલો હતો, તેની હું તેના ગેટની અંદર ગયો. હું અંદર ગયો તો બાલ્કનીમાં એક મહિલા ઊભી હતી. તેણે કહ્યું, તમે કોણ છો? મેં કહ્યું, ચિંતા કરશો નહીં, વરસાદમાં ઓછો થઈ જશે એટલે હું નીકળી જઈશ. પછી તે મહિલા મને ઉપરના માળે બોલાવ્યો. લાગ્યું કે હું ઉપર ગયો અને મહિલાએ, તમે થોડી વાર અહીંયા બેસો, વરસાદ બંધ થાય ત્યાં સુધી રાહ જુઓ અને પછી જાવ. એ પછી હું થોડી વાર ત્યાં બેસી રહ્યો. ત્યારે મહિલાએ કહ્યું, તમે બેસો, હું તમારા માટે ચા બનાવી આપું છું. મેં કહ્યું કે ચાની કોઈ જરૂર નથી, તમે બની જરીએ ચિંતા કરશો નહીં. મહિલાએ ઘરના આવેલા મહેમાનને ચા પાણી માટે કહ્યું, તમે 2 મિનિટ રાહ જુઓ, હું તરત જ ચા બનાવી આવું છું. જ્યારે તે ચા બનાવવા ગઈ ત્યારે મારી નજર તેના પાછળના મેદાન પર પડી હતી. તેને જોઈને ચોંકી ગયો અને હું ઘરમાં બીજા કોઈને જોઈ શકતો ન હતો, એટલા માટે મને લાગ્યું કે કદાચ આ સ્ત્રી ઘરમાં એકલી રહેતી હશે. થોડીવાર પછી તે ચા લાવીને મેં કહ્યું, ઘરમાં બીજું કોઈ નથી રહેતું? તો તેણે કહ્યું, ના, હું ઘરમાં એકલી જ રહું છું. મેં ચા પીવાનું શરૂ કર્યું. થોડીવાર પછી મેં જોયું કે તે સ્ત્રી મારી સામે ફરીને જોઈ રહી હતી. એવી લાગી રહ્યું હતું કે તે મારી સાથે આ બધું કરવા માંગે છે. મેં કહ્યું, તમે આટલા મોટા ઘરમાં એકલા રહેતા ડર નથી લાગતો? તો તેણે કહ્યું કે પહેલાં તો વિચિત્ર લાગતું હતું, પરંતુ હવે મારી આદત પડી ગઈ છે. અને તેણીએ કહ્યું કે તમે પરણેલા છો કે? મેં કહ્યું, ના, અપરિણિત છું, પરંતુ હમણાં જલ્દી જ પરિણીત થવાનું છે. તો તેણે કહ્યું, તમે ક્યાં રહો છો? મેં કહ્યું, હું અહીંયા નજીક રહું છું. વાત કરતી વખતે તે મારી નજીક આવી ગઈ. મેં કહ્યું, શું કરો છો? તેણે કહ્યું, હું ઘણા સમયથી આ બધું કરવાનું વિચારી રહી હતી, પરંતુ મારી પસંદગીનું કોઈ મળ્યું નહીં.
તે પછી હું જોવા લાગ્યો કે વરસાદ બંધ થઈ ગયો છે કે નહીં. હું ઊભા જતાં મારો પગ લપસ્યો અને હું નીચે પડી ગયો અને તે મહિલાએ મને ઉપાડવાનું શરૂ કર્યું અને પછી તે પણ અચાનક લપસી ગઈ અને હવે અમે બંને એકબીજાની ઉપર પડ્યા હતા. હું ઝડપથી ઊભો થઈ ગયો અને હું કહ્યું, મને માફ કરો, ખરેખર મારા પગ ભીના હતા એટલે હું લપસી ગયો. પછી મહિલાએ કહ્યું, કોઈ વાંધો નહીં, મને તે ગમ્યું અને તે હસવા લાગી. મેં પૂછ્યું કે તમે ક્યાં કોઈ લાગ્યું છે? તો તેણે કહ્યું, ના ના, હું ઠીક છું. આજે મારી સાથે જે પણ થઈ રહ્યું હતું તે મારી સાથે પહેલી વાર થઈ રહ્યું હતું અને હું ખૂબ જ ખુશી અનુભવી રહ્યો હતો. ત્યારે મહિલાએ કહ્યું, જો તમે મારી વાત સાંભળો તો તમને આજની રાત અહીંયા જ રોકાઈ જાઓ, પછી હું આખી રાત તમને સ્વાગતના નજારા દર્શન કરાવીશ. અને હું પણ ખૂબ દબાણ અનુભવી રહ્યો હતો. તેથી તેણીએ કહ્યું, તમારા ઘરે ફોન કરો અને કોઈ બહાનું બતાવો કે તમે આજે રાતે ઘરે નહીં આવી શકો. મેં કહ્યું, કોઈ વાંધો નહીં, કારણ કે હું ઘરે એકલો જ રહું છું. ત્યારબાદ મહિલાએ કહ્યું કે તમે થોડીવાર બેસો, હું તરત જ આવું છું. આમ કહીને તે રૂમમાં ચાલી ગઈ અને હું મારા ભાગ્ય પર બિલકુલ વિશ્વાસ કરી શક્યો ન હતો. આજે હું એક બંગલાની માલકીનને મારી વાંસળીના તેલે રમાડવા જઈ રહ્યો છું. થોડા સમય પછી જ્યારે તે પાછી આવી તો તેના હાથમાં વિસ્કીની બોટલ હતી અને જ્યારે મેં પૂછ્યું કે આ શું છે, તો તેણે કહ્યું કે આજે છે આટલા દિવસોથી મારી સહાનુભૂતિ ધરાવે છે. પેગના બે ગ્લાસ બનાવ્યા અને એક ગ્લાસ મારી તરફ લંબાવ્યો અને કહ્યું કે લ્યો અને પી લ્યો. મેં કહ્યું, બાકી બધું બરાબર છે, પણ હું દારૂ નથી પીતો. તો તેણે કહ્યું, પીધા વિના મજા નહીં આવે. આજે તમે એક પેગ મારવાથી આ બધું કરવામાં લાગશો અને ત્યારે તમને પણ એટલી જ મજા આવશે. પછી મેં પણ તેની સામે એક પેગ માર્યો અને તેને જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે મેં એક પેગ પૂરું કર્યું હતું એટલી વારમાં તે મહિલાએ ત્રણ મારી લીધા હતા. હવે તે સંપૂર્ણપણે નશામાં હતી. મેં કહ્યું, લાગે છે કે તમે બહુ પીધું છે. પછી તેણે કહ્યું, તો જ સંપૂર્ણ મજા આવે છે. પછી તેણે કહ્યું, હવે મને મારા રૂમમાં લઈ જાઓ અને મારી સાથે એ બધું કરો. પછી હું મહિલાને રૂમમાં લઈ ગયો અને પલંગ પર સુવડાવી દીધી. તે સૂઈ ગઈ અને અચાનક મારી અંદરથી વિચાર આવ્યા લાગ્યો કે હવે મારે અહીંથી ચાલે જવું જોઈએ, નહીં તો મારે લેવાના દેવા થઈ જશે. તે પછી હું તરત જ ત્યારથી મારા ઘરે જવા દોડી ગયો અને પછી આ બધું જોઈ મને લાગ્યું કે તે પણ એક મોટો ઘરની મહિલા હતી.
જો તેણે મારા પર કોઈ ખોટો આરોપ લગાવ્યો તો હું મુશ્કેલીમાં મુકાઈ ગયો હોત, એટલે હું ચૂપચાપ ત્યાંથી ભાગી ગયો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું જ. અને તમે આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો પૂરો જોવા બદલે આપ સૌનો મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.